જૂનાગઢ શહેરમાં માનવ સર્જિત જળ હોનારતના એક વર્ષ બાદ પણ હજુ લોકો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. એક વર્ષ બાદ પણ હજુ પરિસ્થિતિમાં કોઈ ફેરફાર થયો નથી. આવો જોઈએ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
મારું નામ કરશનભાઈ મારું છે. હું નિવૃત્ત સિવિલ એન્જિનિયર છું પીડબ્લ્યુડીની અંદર. અહીંયા હું ઘણા વર્ષોથી રહું છું અને અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી રહું, પણ ક્યારેય કોઈ દિવસે પાણી આવેલ નહીં. ગયા વર્ષે ઓગણત્રીસ છ અને બાવીસ સાતે જે પાણી આવેલું એ નગરપાલિકા સંચાલિત બેદરકારીને લીધે આ પાણી આવી ગયું. દરેકના ઘરમાં પાંચથી સાત ફૂટ પાણી ગરી ગયું, જેને લીધે ઘરની તદ્દન ઘર વખરી બગડી ગયેલી. અને જો રાતનું પાણી આવે તો સિનિયર સિટીઝન કે નાના બાળકો છે એ એનું પણ આમાં અવસાન, આઠ દસ જણાનું અવસાન થાત એવું અમારું માનવું છે. આ તો દિવસનું પાણી આવેલું ને દિવાલો તાત્કાલિક માણસોએ જે પાણીના નિકાલ માટે ચારે બાજુ જેસીબી રાખીને તોડી એટલે પાણીનો નિકાલ થયો. જો આ વખતે પણ ચોમાસાની ભયંકર ચોમાસાની આગાહી છે અને આ જે બ્યુટિફિકેશનનું કામ છેલ્લા બે ત્રણ વર્ષથી ધીમી ગતિએ હાલે છે અને હજી એમનો પાડો બાંધેલ છે. જો આમનામ રહેશે તો ફરીથી આ વખતે પણ એ માનવસર્જિત પરિસ્થિતિ ઊભી થાય અને દરેકના ઘરમાં પાણી ગરી જાય.
મારું નામ સવિતાબેન ધોળકિયા. અમે બિલકુલ ગટરની પાછળ જ રહીએ છીએ. અત્યારે વોકળાની સમસ્યા બહુ જ મોટી ઊભી થઈ ગઈ છે. પાણીનો નિકાલ થતો નથી, પાણી ક્યાંયથી જતું નથી, બહુ ગંદકી થઈ છે. આ વર્ષે પણ અમારે બહુ બીક લાગે છે. બધાય ભાડુઆત નીચેથી ખાલી કરી અને વયા ગયા છે બીજે રહેવા. અને અત્યારે અમારા બોરના પાણી પણ ખરાબ થઈ ગયા છે. બહારથી અમે પાણી મંગાવીએ છીએ અને વોકળો સાફ જ્યારે કરે છે ત્યારે સામેની સાઈડમાં ઢગલા કરી દે છે, પણ એ ઉપાડતા નથી એ લોકો. અને સામેની સાઈડમાં એ લોકોને પારા બાંધી દે અને અમારી દિવાલેથી આખા ખાડા કરી દે છે, એટલે દિવાલો તાત્કાલિક પડી જાય છે. એટલે એક વર્ષ થયું પણ આ લોકો કોઈ જોવા પણ નથી આવતા. અત્યારે રસ્તા હાવ ખરાબ થઈ ગયા છે, કોઈ કચરા લેવા પણ આવતા નથી, ક્યારેય રોડ વારવા પણ આવતા નથી. અને પાણી ક્યાંયથી જવાની જગ્યા અત્યારે છે જ નહીં. અત્યારે અત્યારે બહુ મોટી સમસ્યા ઊભી થશે અમારે જો આ વરસાદ થશે તો. એટલે તાત્કાલિક અમને વોકળાની સફાઈ કરે અને તાત્કાલિક વોકળો ઊંડો કરે એવી અમારી સમસ્યા છે.
મારું નામ હાર્દિકભાઈ ભટ્ટી, દુર્વેશનગરનો રહેવાસી. વોકળાની પરિસ્થિતિ જે વખત ગયા વર્ષે હતી એ રીતના જ છે. હજી કોઈ જે નગરપાલિકા જે આપણે છાપામાં કહેવામાં આવે છે કે ભાઈ ચોખ્ખાઈ થાય છે, ચોખ્ખાઈ થાય, પણ અહીંયા કોઈ પણ જાતનું સફાઈ થતી નથી ને વોકળો જેમને તેમ જ છે ને એના હિસાબે પાણી રોકાવાની ભીતિ આ વખતે ચોમાસામાં સો ટકા છે. ને આગળ હજી કામ જે થવું જોઈએ એ ઝડપથી થતું નથી, ગોકળ ગાયની ગતિએ થાય છે. તો ભવિષ્યમાં હવે મહિના દોઢ મહિનામાં વરસાદ આવે એવું થઈ ગયું છે, તો જો આ કામ ઝડપથી થાય તો અમારા સોસાયટીનો તો થોડોક શ્વાસ અધર છે એ નિરાંતની શ્વાસ લે ખરી એમ. વોકડામાં વચ્ચે એસટીપી પ્લાન કરેલ છે, પણ મારા જાણવા મુજબ કે જ્યાં સુધી હું હું જાણું છું ત્યાં સુધી એસટીપી પ્લાન ગામમાં હોતો નથી, ગામની બારોબાર હોય છે. તો એસટીપી પ્લાન અહીંયા ઠોકાડી ઠોકી બેસાડેલો છે, એનું કોઈ મહાનગરપાલિકામાં પૂછવા જાય તો એનો કોઈની પાસે જવાબ નથી કે એ તો હોય એવું કહે છે, પણ હકીકતમાં હોતો નથી. કેમ કે જે જગ્યા આ નવાબી કાળનો તળાવનો રસ્તો છે, હવે જે વરસાદી પાણી કેટલું આવે એનું કોઈ નક્કી નથી, એ એનું કોઈ ને પ્રમાણ જ નથી. તો વરસાદી પાણી બધું ત્યાં રોકાઈ જશે. એ લોકો એમ કહે છે ગેટ ખોલી નાખશું, પણ ગેટમાંથી કેટલું પાણી જશે જઈ જઈને.
મારું નામ તેજલ ચુડાસમા, હું દુર્વેશનગરની રહેવાસી છું. ગઈ સાલ ઓગણત્રીસ સાતના રોજ સાંજે સાડા ચાર વાગ્યે અમારી સોસાયટીમાં અચાનક પાણી આવી ગયેલું. હવે અમને ખબર ન પડી કે આ પાણી ક્યાંથી આવ્યું, પણ એવી તો અમને ક્યારેય ખબર નથી, કારણ કે ક્યારેય અમારે પાણી નથી આવેલું. એટલે અમે જોયું એટલે દિવાલ તૂટેલી હતી. જે દિવાલ છે એની પાછળની દિવાલ તૂટી. હવે એ દિવાલ કઈ રીતે તૂટી તો એમ જોયું, એના બે દિવસ પહેલાં જ સોસાયટીના એક દાદાએ કીધેલું ત્યાં કે આ તમે જે પારો બાંધેલો છે એ પારો તોડી નાખો, બાકી અમારી સોસાયટીમાં પાણી આવશે. તો ત્યાંના એન્જિનિયરો અને બધાએ કીધું કે આ કાંઈ પારો પારાથી કાંઈ થશે નહીં, તમારી સોસાયટીમાં પાણી નહીં આવે. આવું અહીં સોસાયટીના દાદાએ ત્યાં એન્જિનિયરને કીધેલું, પણ એ લોકો તોય ન માન્યા. અને અમારી સોસાયટીમાં બીજે જ દિવસે સાડા ચાર વાગે પાણી ફરી વળ્યું અને એ ખરાબ પાણી, ગંદુ પાણી ફરી વળ્યું. એટલે અમે છે એ સીધા પાણીને કાઢવા માટેનો પ્રયાસ કરવા માંડ્યા, કારણ કે સાડા ચારનો ટાઈમ હતો, ઘરમાં લેડીઝ જ હતા બધા, જેન્ટ્સ બધા બહાર હતા. બધાને ફોન કરીને કીધું કે આ રીતે પાણી આવ્યું. કોઈ તંત્ર અમને મદદ કરવા નથી આવ્યું. જે તે ટાઈમે સોસાયટીના જ માણસો, જેન્ટ્સ જ બધાએ દિવાલ ફરતી તોડી અને પાણીનો નિકાલ કરેલો. એના કારણે અમારા ઘરોમાંથી પાણી નીકળેલું. તો અમે અત્યારે એક વર્ષ બાદ પણ એ જ પરિસ્થિતિ છે.
એક વર્ષ બાદ શું પરિસ્થિતિ છે?
ચોમાસું નજીક આવે છે તો અમને એમ થાય છે રાત્રે નીંદર નથી આવતી, અમને એમ થાય અમે આ બધું ઉપર લઈ લઈએ. એ તો હાલો બે ઘરનું બે માળનું મકાન હોય લઈ લે, એક માળનું મકાન હોય શું કરશે? આ સોસાયટીમાં ઘણા માળ એક માળના પણ છે ઘણા મકાનો. એટલા માટે અમે તંત્રને કહીએ છીએ કે અમારો કાળવો જે બાજુમાંથી કાળવો નીકળે છે એ કાળવો સાફ સફાઈ કરાવો અને પાણીની નિકાસ થાય કરો, આરસીસી પ્રોટેક્શન વોલ કરી આપો અમને.
નરસિંહ મહેતા તળાવનો જે વિવાદ ચાલી રહ્યો છે એને હિસાબે અમે કાલે ત્યાં જઈ અને મુલાકાત કરી અને ત્યાંના એન્જિનિયરોને બધાને બોલાવી અને સૂચના આપેલી છે કે ચોમાસા દરમિયાન આ તળાવનું વહેલું કામગીરી થાય. અને તળાવ અત્યારે અમને એ લોકોએ આપેલી છે માહિતી કે આ તળાવ આપણે છ દિવસમાં જે કોઈ અહીંયા જે ધૂળ ને જે કાંકરાને છે, જે ગાંડી વેલ ઉગી ગઈ છે, તે પણ તાત્કાલિક છ દિવસની અંદર સફાઈ કરવામાં આવશે. ને જે લોકોને જે ફરિયાદ છે તળાવની તે તાત્કાલિક, અને મેં એ પણ સૂચના આપી કે કામ ચોમાસા પહેલાં થઈ જાય, કારણ કે હવે ચોમાસું નજીક છે એટલે વહેલામાં વહેલું કામ થાય એટલા માટે તમે સાધન સામગ્રી વધારી દો. તો એ લોકોએ તાત્કાલિક સાધન કે કાલે જેસીબી, હિટેચી જે પણ વધારવાનું હોય છે તે વધારે મૂકી અને વહેલામાં વહેલું જે તળાવનું કામ આપણે વહેલું કરવાનું છે, ચોમાસા પહેલાં થાય એવી તમે તાત્કાલિક મેં સૂચના આપી છે અને એ લોકોએ પણ ખાતરી આપી છે કે હવે પછી આવું પ્રોબ્લેમ જે લોકોને ગયા વર્ષે પાણી નથી એ નહીં થાય, પાણી બધું તળાવમાં જ આવશે. અને તળાવ ઊંડું પણ કરેલું છે, છ મીટર ઊંડું તળાવ, પહેલાં ચાર મીટર હતું, હવે છ મીટર ઊંડું કર્યું છે. એટલે લગભગ બધું જ પાણી ચોમાસાનું તળાવમાં આવશે અને વહેલાસર પાંચ કે છ દિવસમાં બધું જ ખાલી કરવાની મેં સૂચના આપી છે ને એ લોકો પણ એગ્રી થયા છે અને અત્યારે કામગીરી સતત ચાલુ થઈ ગઈ છે. એ સૂચના આપ્યા પછી નહીં થાય તો ગમે તે કાર્યવાહી કરવામાં આવશે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.